ગૃહમંત્રી harsh sanghvi અડધી રાત્રે પહોંચ્યા ગોંડલ અને અલ્પેશ કથિરિયા સાથે કરી મીટિંગ. આ બેઠક દરમિયાન કથિરિયાએ ગોંડલની પોલીસ વિશે ખુલ્લેઆમ કહી દીધું કે પોલીસ કોના ઇશારે કામગીરી કરે છે. આ મીટિંગ બાદ હર્ષ સંઘવીએ એવું એક્શન લીધું કે ગોંડલના પાવરફુલ લોકો પણ ધ્રુજી ઉઠ્યા હતા અને પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. મિત્રો, આ મીટિંગ દરમિયાન harsh sanghvi અને અલ્પેશ કથિરિયા વચ્ચે શું વાતચીત થઈ હતી અને હવે આગળ ગોંડલમાં શું મોટું થવાનું છે, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ગુજરાતમાં કોઈ ગામ ચર્ચામાં હોય કે ના હોય, પરંતુ ગોંડલ સૌથી વધુ ચર્ચાનો વિષય રહે છે. છેલ્લા કેટલાય સમયથી અમિત ખૂંટ કેસમાં પહેલા વકીલ સંજય પંડિત અને દિનેશ પાતરની ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ તેમને જામીન મળી ગયા અને તેઓ બહાર આવી ગયા. પરંતુ જેવા તેઓ જામીન પર બહાર આવ્યા તો તાત્કાલિક તેના થોડા દિવસોની અંદર જ બન્ની ગજેરાની ધરપકડ કરવામાં આવી હતી. દિનેશ પાતર બન્ની ગજેરા અને પિયુષ રાદડિયાનો કેસ સંભાળે છે, એટલે કે તેમના વકીલ છે. પરંતુ હવે આ કેસમાં વકીલ દિનેશ પાતરને જ ફસાવવામાં આવી રહ્યા છે. ગઈકાલે જામીન પર બહાર આવ્યા બાદ તેમની તબિયત લથડી હતી અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેમણે આરોપ પણ લગાવ્યા છે કે પોલીસ તેમને કોઈના કહેવા પર હેરાન કરી રહી છે. આ જ મામલે હવે અલ્પેશ કથિરિયા મેદાને આવ્યા છે. પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયા હવે આ મામલે મેદાને આવ્યા છે. છેલ્લા કેટલાય સમયથી આ મામલો ચર્ચાનો વિષય બન્યો છે. આજે એક ન્યૂઝ ચેનલ સાથે અલ્પેશ કથિરિયાએ વાતચીત કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે ગોંડલમાં જે રીતે અમારા લોકોને પ્રતાડિત કરવામાં આવે છે તે બંધ કરી દેવામાં આવે. અમે પોલીસને પણ કહ્યું છે કે તે જેના ઇશારે કામ કરે છે તે બંધ કરે, નહીંતર આ મામલે આકરા પગલાં લેવામાં આવશે. આ સાથે જ જે રીતે ખોટી રીતે લોકોને ફસાવવામાં આવે છે તે મામલે અમે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ રૂબરૂ મળીને વાત કરી છે. અમે પણ તેમણે કહ્યું છે કે આ મામલે તેમણે ચર્ચા કરવી જોઈએ અને સમગ્ર મામલો શાંત પાડવાની કોશિશ કરવી જોઈએ. મિત્રો, ગોંડલમાં છેલ્લા કેટલાય સમયથી પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને પાટીદાર આગેવાનો વચ્ચે આંતરિક મતભેદો ચાલી રહ્યા છે, જેમાં ખાસ કરીને અલ્પેશ કથિરિયા અને જયરાજસિંહ જાડેજા વચ્ચેની તકરારને કારણે હવે કદાચ કોઈ બીજા લોકો પીસાઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. અલ્પેશ કથિરિયાએ આજે એક સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે, જેમાં તેમણે લખ્યું છે કે ગોંડલ દર્શનમાં મારી સાથે જોડાયેલા યુવાનોને કોઈના કોઈ ઇશારે ખોટા કેસમાં ફસાવવા કે હેરાન કરવાનું કૃત્ય કરનાર ચોક્કસ પોલીસને સુધારવા માટેની અંતિમ તક. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી બંગલેથી કોઈ બચાવવા નહીં આવે. હવે અલ્પેશ કથિરિયાએ ગોંડલ પોલીસને ચોખ્ખા શબ્દોમાં ચીમકી આપી દીધી છે અને આ સાથે જ ગોંડલ પોલીસ જયરાજસિંહ જાડેજાના ઇશારે કામ કરે છે એવું પણ તેમણે ઇશારો કર્યો છે.